હાય દોસ્તો, આપ સૌનું સ્વાગત છે મારી માર્કેટ વ્લોગિંગ જિંદગીમાં. આજ હું આવી છું અમારા શહેરની લાઈવ બજારમાં, જ્યાં દરેક દુકાન, દરેક ગલી એક નવો જ મહેક લાવે છે. પહેલાં જઈએ ચાટની દુકાન પર. આજે પાણીપુરી મારી લિસ્ટમાં ટોપ પર છે. અરે વાહ, એકદમ મજાની છે, એટલે થોડી સીણી પણ છે. હવે ચલો જોઈએ થોડી હેન્ડમેડ જ્વેલરી. આ જો, આ કાંદલા, વાવ, કેટલા સુંદર છે ને! કુદરતી રંગોથી ભરેલા છે. બાઈ, આ તમે પોતે બનાવો છો? હા બેટી, બધું હેન્ડમેડ છે. ગામડાથી સામાન લાવીએ છીએ. બહુ સરસ કામ કરો છો. આવી કલાને સપોર્ટ કરવી જોઈએ, હે ના ફ્રેન્ડ્સ? હવે મળીએ મીઠાઈ સાથે. રસગુલ્લા લાવજો ભાઈ, બહુ જ મીઠા લાગે છે આજે. ઓહોહો, કેટલો સ્પોન્જી છે, એકદમ દિલથી બનેલો લાગે છે. આજની મારી માર્કેટ યાત્રા એવી જ હતી, મજા, રસ અને લાગણીઓથી ભરેલી. જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આગળની યાત્રામાં. ટાટા, બાય.